નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે વાત કરવાની છે એનએસપી બે હજાર પચીસ. શું છે આ? દોસ્તો, તાજેતરમાં એક જુલાઈ બે હજાર પચીસના રોજ કેન્દ્રીય કેબિનેટ દ્વારા એનએસપી બે હજાર પચીસ એટલે કે નેશનલ સ્પોર્ટ પોલિસી બે હજાર પચીસ છે એને દોસ્તો અપ્રુવમેન્ટ આપવામાં આવ્યું છે. હવેથી દોસ્તો એનો મતલબ એવો થાય છે કે આવનારી દોસ્તો જે રમતગમત ક્ષેત્રે જે આયોજન થવાનું છે એમાં હવે એનએસપી બે હજાર એક નહીં પરંતુ એનએસપી બે હજાર પચીસ છે એ અમલમાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિગતવાર ચર્ચા કરીએ કે શું છે એનએસપી બે હજાર પચીસ, એનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે અને તેના વ્યૂહાત્મક માળખા વિશે આજે વાત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી એનએસપી બે હજાર એક જે છે એ અમલમાં હતું, પરંતુ હવેથી એનએસપી બે હજાર પચીસ લાગુ થશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તેના ઉદ્દેશ્યની વાત કરીએ તો એના ઉદ્દેશ્યમાં પ્રથમ આપણે વિદ્યાર્થી મિત્રો એવું કહી શકાય કે આ એનએસપી બે હજાર પચીસ જે છે એમાં રમતગમત મારફતે યુવાનોને સશક્ત કરવા. બીજું એનો મુખ્ય ઉદ્દેશ્ય એવું છે વિદ્યાર્થી મિત્રો કે વૈશ્વિક સ્તરે ભારત છે એ રમતગમત ક્ષેત્રે એક આગવું સ્થાન પોતાનું પ્રસ્થાપિત કરે. અને ત્રીજું મહત્વનું કારણ એ છે કે બે હજાર છત્રીસમાં જે ઓલિમ્પિકનું આયોજન થવાનું છે, આ આયોજનના ભાગરૂપે ભારત દેશે એનએસપી બે હજાર પચીસ લાગુ કરી છે, જેથી કરીને વૈશ્વિક સ્તરે એક રમતગમત ક્ષેત્રે એક આગવો રોડમેપ તૈયાર કરી શકે, જેથી કરીને પ્રબળ દાવેદાર બની શકે. વિદ્યા મિત્રો, હવે એનએસપી બે હજાર પચીસ છે એ એનએસપી બે હજાર એકનું સ્થાન લે છે. તો અહીંયા પાંચ મહત્વના મુદ્દાઓ જે છે એ આપણે ધ્યાને રાખવાના છે, જે આગામી પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો દોસ્તો, એક મહત્વનો સ્તંભ એ છે કે રમતગમત દ્વારા આર્થિક વિકાસ કરવો. બીજું મહત્વનો સ્તંભ એ છે વિદ્યાર્થી મિત્રો કે રમતગમત દ્વારા સામાજિક વિકાસ કરવો. ત્રીજું મહત્વનું સ્થાન એ છે કે રમતગમતના માધ્યમથી વિશ્વમાં ઉત્કૃષ્ટ પોતાનું સ્થાન મેળવવું. ચોથું મહત્વના સ્તંભની જો દોસ્તો વાત કરીએ તો રમતગમતના માધ્યમથી જનજાગૃતિ ફેલાવવી અને હરેક યુવાનો જે છે એને રમતગમત માટે ઉત્સાહિત અને પ્રેરણા પૂરી પાડવી. અને પાંચમા મહત્વના સ્તંભની વાત કરીએ તો શિક્ષણની સાથે રમતગમતનો સમન્વય એટલે કે N E P National Education Policy બે હજાર વીસ છે તેની સાથે એનએસપી બે હજાર પચીસને મર્જ કરવી. તો દોસ્તો, આ એનએસપી બે હજાર પચીસ છે તેને લાગુ કરવા માટે લીગલ અને રેગ્યુલેટરી ફ્રેમવર્ક સ્થાપિત કરાશે. ત્યારબાદ રમતગમત ક્ષેત્રે સરકારની સાથે પ્રાઇવેટ સેક્ટર પણ સંયુક્તપણે ભાગીદારી થઈ અને વધારે ઉત્કૃષ્ટ પ્રદર્શન દોસ્તો કરી શકાશે રમતગમત ક્ષેત્રે. સાથે સાથે રમતગમત ક્ષેત્રે રમતવીરોનું જે પરફોર્મન્સ ટ્રેકિંગ, રિસર્ચ અને પ્રોગ્રામને વધુ ડેવલપ કરવા માટે એઆઈ અને ડેટાબેઝનો ઉપયોગ કરવામાં આવશે. આ એનએસપી બે હજાર પચીસ છે એ ભારતના બધા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં લાગુ કરાશે. આ એનએસપી બે હજાર પચીસ અંતર્ગત રમતગમત ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકારના તમામ મંત્રાલય અને વિભાગોને નવી યોજનાઓ માટે એકત્રિત કર્યા છે, જેથી કરી રમતગમત ક્ષેત્રે એક નવી ઊંચાઈ સુધી આપણે પહોંચી શકીએ અને અને વિશ્વમાં પોતાનું આગવું સ્થાન પ્રાપ્ત કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, એનએસપી બે હજાર પચીસ અંતર્ગત ભારત દેશ છે એ રમતગમત ક્ષેત્રે આમૂલચૂલ પરિવર્તન કરશે તો વૈશ્વિક સ્તરે રમતગમત ક્ષેત્રે પોતાનું એક આગવું સ્થાન અને અગ્રણી રાષ્ટ્ર બની શકશે અને બીજા રાષ્ટ્રો જે છે એના માટે ભારત દેશ એક રોલ મોડલ સાબિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દો આપના માટે છે અને ખૂબ જ ઉપયોગી છે. ખાસ આ દોસ્તો ટોપિક ઉપર ભવિષ્યમાં પ્રશ્ન પૂછાઈ શકે છે આવનારી પરીક્ષામાં. તો આવા જ માહિતીલક્ષી અને પરીક્ષાલક્ષી વિડીયો લેક્ચર જોવા માટે અમારી સાથે આઈસીના ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહો. ધન્યવાદ. Thank you very much.